ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. આ સમયે ગ્રહોની સ્થિતિ ઉત્તમ બની રહી છે. વિપરીત પરિસ્થિતિઓમાં પણ તમે સમસ્યાનો ઉકેલ લાવવામાં સક્ષમ રહેશો. આવકના સાધનોમાં વૃદ્ધિ થશે તથા કોઈ નજીકના સંબંધીને ત્યાં ધાર્મિક આયોજનમાં જવાનું આમંત્રણ પણ મળશે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. તમે તમારા સૌમ્ય અને સહજ સ્વભાવ દ્વારા પરિસ્થિતિઓને તમારા પક્ષમાં કરવામાં સક્ષમ રહેશો. પિતા અથવા પિતા સમાન વ્યક્તિની સલાહ અને માર્ગદર્શનથી તમારી મુશ્કેલીઓ દૂર થશે. ઘરમાં કોઈ માંગલિક કાર્ય સંબંધિત યોજના બની શકે છે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. કેટલીક સમસ્યાઓ રહેશે, પરંતુ તમે તમારી સમજદારી અને વિવેકથી તેનો સરળતાથી ઉકેલ શોધી લેશો. ઓનલાઈન શોપિંગ અને મનોરંજન જેવી પ્રવૃત્તિઓમાં સમય પસાર થશે. કોઈ નજીકના સંબંધીને ત્યાં જવાનું આમંત્રણ મળશે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. અનુભવી લોકોનો સાથ મળશે. જો કોઈ પોલિસી વગેરેમાં રોકાણ કરવાની યોજના હોય તો તરત જ નિર્ણય લેવો યોગ્ય રહેશે. મનમાં ચાલી રહેલી દ્વિધાઓનો ઉકેલ મળશે. થોડા સમય બાળકો સાથે પસાર કરવાથી તેમનું મનોબળ વધશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. ગ્રહની સ્થિતિ અનુકૂળ રહેશે. તમારું કામ સુચારુ રીતે થતા રહેશે. પરિવારમાં કોઈ સમસ્યા ચાલતી હશે તો પરસ્પર તાલમેલથી તેનો ઉકેલ આવશે. યુવાનોને ભવિષ્ય અંગે કોઈ સારા સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે. કોઈ સમારોહમાં જવાનું આમંત્રણ પણ મળી શકે છે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. દિવસ મનપસંદ રીતે પસાર થશે. કોઈ ખાસ સંબંધીનું ઘરે આગમન થશે. લાંબા સમય પછી મુલાકાત થવાથી દરેક વ્યક્તિ તણાવમુક્ત અને આનંદિત અનુભવશે. સાથે જ કેટલાક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા થઈ શકે છે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. કેટલીક નવી પ્રવૃત્તિઓ તરફ તમારું ધ્યાન કેન્દ્રિત રહેશે. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાથી આત્મિક સુખ મળશે. જો કોઈ કાયદાકીય કે સરકારી કામ અટકેલું હોય તો આજે તેનો ઉકેલ મળી શકે છે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. કેટલીક નવરી કેટલીક નવી પ્રવૃત્તિઓ શરૂ થશે. સાથે જ પરિવારના સભ્યોનો સહયોગ તમને મહત્વનો નિર્ણય લેવામાં મદદ કરશે. યુવાનોને કોઈ પ્રશંસનીય કાર્ય માટે વિશેષ સન્માન મળશે. તમે ભવિષ્યને લઈ સજાગ રહેશો. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. નવી ટેકનિક અને જાણકારી મેળવવાની તમારા જીવન ધોરણમાં સુધારો આવશે. ઘરના અનુભવી અને વડીલોના આશીર્વાદ અને સહયોગ રહેશે. તમારા મનપસંદ અને રુચિવાળા કાર્યોમાં થોડો સમય વિતાવો, તેનાથી માનસિક શાંતિ મળશે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. કોઈ નજીકના સંબંધીને ત્યાં માંગલિક પ્રસંગમાં જવાનું આમંત્રણ મળશે. શોપિંગ વગેરેમાં પણ વ્યસ્તતા રહેશે. આજે કુદરત તમને કોઈ સારી તક આપવા જઈ રહી છે. આ સમયનો પૂરેપૂરો ઉપયોગ કરો.
જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. કુંભ રાશિના લોકો આજે જો કોઈ મિલકત ખરીદવાનું વિચારી રહ્યા હોય તો તમારો નિર્ણય સાચો છે. તમારી કાર્યક્ષમતાના જોરે તમે ઘણા કાર્યો સારી રીતે પૂર્ણ કરી શકો છો. શેરબજાર અને જોખમી કાર્યોમાં લાભદાયક તકો મળશે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. ગ્રહની સ્થિતિ અનુકૂળ છે. તમારા પ્રયત્નોના અનુકૂળ પરિણામો મળશે. શેર અથવા કોઈ પોલિસીમાં રોકાણ કરવું ફાયદાકારક રહેશે. મોબાઈલ અથવા ઈમેલ દ્વારા કોઈ મહત્વની સૂચના મળી શકે છે. વિદ્યાર્થીઓનું ધ્યાન અને અભ્યાસમાં કેન્દ્રિત થઈ રહ્યું છે.